સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્માના દેલવાડા કંપામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજાઈ હતી. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને લાભોનું વિતરણ કરાયું હતું. લાભાર્થીઓએ મેરી કહાની મેરી જુબાની થીમ હેઠળ મળેલા યોજનાકીય લાભો વિશેના પ્રતિભાવો રજૂ કર્યા હતા. કાર્યક્રમ દરમિયાન ગ્રામજનોએ રથના માધ્યમથી પ્રધાનમંત્રીનો વિડીયો સંદેશ નિહાળ્યો હતો અને ગ્રામજનોએ ભારત દેશને વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત રાષ્ટ્ર બનાવવા માટે પ્રતિજ્ઞા લીધી હતી.
સખી મંડળ, ઉમા સખી મંડળ છેલ્લા ચાર વર્ષથી ચાલુ છે અને એનામાંથી અમને ઝીરો ટકા લોને વ્યાજ મળે છે અને રિવોલ્વિંગ ફંડ પણ મળી મળી ગયું છે. એ બદલ મોદી સરકારનો ખૂબ ખૂબ આભાર.
ભારત સરકાર દ્વારા વડાપ્રધાનશ્રીની કિસાન સન્માન નિધિ યોજના થકી સમગ્ર દેશભરના કિસાનોને આજે બબે હજાર રૂપિયા ત્રણ હપ્તામાં વર્ષમાં મળી રહ્યા છે. તો આ યોજના થકી એક નાનામાં નાના મધ્યમ વર્ગના જે ગરીબ કિસાનો છે એમને આ બે હજાર રૂપિયાથી એ પોતાનું કંઈ ને કંઈ સિઝનેબલ દવા, ખાતર, બિયારણ ખરીદવા માટે ખૂબ ને ખૂબ ઉપયોગી થઈ રહ્યા છે. તો આવી યોજના માટે કરીને ભારત દેશના વડાપ્રધાનશ્રીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.